टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે વોટ્સ your રાશિના કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ વિશે માહિતી મેળવતા હોય છે. રાશિ પ્રમાણેના આજનો દિવસ કેવો રહેવાનો છે, કયા ઉપાય આજે લાભદાયી આપના માટે બની રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આ કાર્યક્રમમાં આપણે જાણકારી મેળવીશું. સાથે જાણવાના છે આ કાર્યક્રમમાં આજના દિવસનું પંચાંગ, દિવસના વિશેષ મહત્વ વિશે, શું શુભાશુભ મુહૂર્તો આજના દિવસ દરમિયાન જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું. દિવસે કયા ઉપાય લાભદાયી રહેવાના છે અને કયો મહામંત્રનો જાપ આજના દિવસે વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો બની રહેવાનો છે તે વિશે પણ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું. અને માહિતી આપવા માટે મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે શરૂઆત કરીશું સૌ પ્રથમ આજના દિવસના પંચાંગથી. દિવસનું પંચાંગ જાણીએ અને કેવું પંચાંગ આજે જોવા મળી રહ્યું છે તે વિશે આશુતોષજી જણાવશો.
મહાદેવમ મહાંતમ મહાધ્યાન પરાયણમ મહાપાપહરમ દેવમ મકારાય નમો નમઃ. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિને સુનિશ્ચિત કરતા હોય છે, તો આજે તારીખ થઈ રહી છે પંદર ફેબ્રુઆરી બે હજાર ને પચીસ, વાર છે શનિવાર. તિથિની વાત કરીએ તો આજે મહાવદ ત્રીજ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર ઉત્તરા ફાલ્ગુની બની રહ્યું છે અને વાત કરીએ યોગની તો આજે સુકર્મા યોગ બની રહ્યો છે. આજનું કરણ બની રહ્યું છે વણિજ કરણ. જો રાશિની વાત કરવામાં આવે તો આજે ચંદ્રમાનું પરિભ્રમણ કન્યા રાશિમાં છે, અર્થાત આજે જે બાળકનું અવતરણ થાય એની જન્મ રાશિ કન્યા રહેશે, જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે પ ઠ અણ. તે પ્રમાણે નામકરણ કરવું શુભ નહીં તાવ રહી શકે. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દર્શક મિત્રો, દિવસના પંચાંગ આપણે જાણ્યા બાદ હવે આગળ વધતા આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, કયો વિશેષ દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યો છે તે જાણીએ.
વાત કરીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની, એ પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. સૂર્યોદય સવારે સાત કલાક અને બાર મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાક અને છત્રીસ મિનિટ થશે. આજે રાહુકાલમનો સમય સવારે દસ કલાક ને ત્રણ મિનિટથી પ્રારંભ કરી અગિયાર કલાક ને અઠ્યાવીસ મિનિટ સુધી રહેશે.
અભિજીત મુહૂર્ત બપોરે બાર કલાક અને એકત્રીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક અને સત્તર મિનિટ સુધી રહેશે. જ્યારે વિજય મુહૂર્ત બપોરે બે કલાક અને અડતાલીસ મિનિટથી પ્રારંભ કરી ત્રણ કલાક અને ચોત્રીસ મિનિટ સુધી રહેશે. આ ઉપરાંત આજે માતંગી મોઢેશ્વરી દેવીનો પ્રાગટ્ય દિવસ છે. તમામ દર્શકોને માતંગી મોઢેશ્વરીની પ્રાગટ્ય દિવસની ખૂબ શુભકામનાઓ. જય મોઢેશ્વરી. આ છે આજના દિવસનું શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી,
તો દર્શક મિત્રો, દિવસનું પંચાંગ અને શુભાશુભ મુહૂર્તો આશુતોષજીએ જણાવી દીધા છે અને હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળની શરૂઆત કરીશું. સૌપ્રથમ જાણવાના છે મેષ, વૃષભ અને મિથુન રાશિ વિશે અને આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ કેવો પસાર થવાનો છે, કેવા યોગ જોવા મળી રહ્યા છે. સાથે જ આપણે જાણવાના છે કે આજના દિવસે આપે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આજે ઉપયોગ કરવો વધુ શુભકર સાબિત થવાનો છે તે વિશે માહિતી મેળવીશું. જણાવશો આશુતોષજી કે મેષ રાશિ, વૃષભ અને મિથુન રાશિના જાતકો માટે કેવા દિવસ અને કેવા યોગ જોવા મળી રહ્યા છે?
મેષ રાશિ. રાશિ ચક્રની આ પ્રથમ રાશિ જેના વર્ણના અક્ષરો છે અ, લ, ઈ. આવા જાતકો માટે તમારા લગ્ન જીવનમાં પ્રેમ અને મધુરતાનું વાતાવરણ આજે બની રહેશે. આજે તમે તમારા જીવનસાથી સાથે સુખદ ક્ષણો વિતાવી શકો એ પ્રકારના ગ્રહમાન છે. તમારી કોઈ ઈચ્છા જે લાંબા સમયથી અધૂરી રહી છે તે પણ આજે પરિપૂર્ણ થતી જોવા મળશે. આજે ગુસ્સા ઉપર નિયંત્રણ રાખવું ખૂબ આવશ્યક છે. આજે વ્યાપારમાં વધુ મહેનતના પગલે તમારી કમાણી વધતી જોવા મળશે. ટૂંકમાં મેષ રાશિના જાતકો માટે દિવસ સાનુકૂળ છે. વાત કરીએ ઉપાયની તો શુભ રંગ આજે તમારા માટે મરૂન સાબિત થશે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય છે આજે રામ રક્ષા સ્તોત્રનો પાઠ કરવો. વાત કરીશું આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની આ બીજી રાશિ જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે આજે તમારે તમારું ધ્યાન તમારા કામ ઉપર રાખવાની જરૂર છે. કામ ઉપર ફોકસ રાખવું ખૂબ આવશ્યક રહેશે. સરકારી નોકરિયાતોને આજે સાવધાન રહેવાની જરૂર છે. ભાઈ બહેનોમાં સાથે તાલમેલ આજે જાળવવો ખૂબ આવશ્યક છે અને જળવાઈ પણ રહેશે. આજે તમે નાના ભાઈ બહેનોનો સહયોગ મેળવશો જે તમારા માટે ખૂબ સહાયક સાબિત થશે.
આજે તમારે વ્યવસાયમાં વધુ પડતી મહેનત કરવી પડશે, જેથી તમારા કાર્ય સમયસર સંપન્ન થઈ શકે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરી ઉપાયની, શુભ રંગ આજે તમારા માટે આસમાની રંગ રહેશે. ઉપાયની જો વાત કરીએ તો આજે ભગવાન હનુમાનજી મહારાજને બુંદીના લાડુનો પ્રસાદ અર્પણ કરવો મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની તૃતીય રાશિ મિથુન, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ગ. આવા જાતકો માટે નોકરિયાત લોકોને અગાઉ જે મહેનત કરેલી છે એ મહેનતના પરિણામે આજે લાભ સારો મળતો જોવા મળી રહ્યો છે. ઘણા સમયથી જે ચાલી રહેલી સમસ્યા છે, મંદી છે, એ આજે દૂર થશે. કાર્યમાં સફળતા અને વ્યવસાયમાં પ્રગતિના યોગો જોવા મળશે. આજે તમને કાર્યસ્થળમાં પદ, પ્રતિષ્ઠા, સન્માન જેવી ઉપાધિઓ લાભ કરતા સાબિત થશે. અધિકારીઓ સાથે તમારી વાણીમાં મધુરતા જાળવી રાખવી તમારા વ્યવસાય માટે, તમારી બિઝનેસ, તમારી જોબ માટે મંગલકારી સાબિત થશે. પરિવારમાં આજે પ્રેમ અને સંવાદિતાનું વાતાવરણ બની રહેશે, જેથી પારિવારિક એકતા મજબૂત બનશે. ટૂંકમાં દિવસ શુભ છે, મંગલપ્રદ છે. વાત કરી લઈ ઉપાયની. શુભ રંગ આજે તમારા માટે શ્યામ રંગ રહેશે. કોઈ પણ રીતે આ શ્યામ રંગનો પ્રયોગ હિતાવહ રહેશે. ઉપાય છે વિષ્ણુ ચાલીસાનો પાઠ કરવો. જી,
તો પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને હવે આપણે વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા વિશે. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થશે, કેવા યોગ જોવા મળશે, સાથે સાથે કયો ઉપાય અને કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે દિવસ ખૂબ જ આનંદદાયક સાબિત થશે. આજે તમને પરિવારના સભ્યોનો સાથ અને સહયોગ મળશે, જેથી તમારા કાર્ય સરળતાથી સધાશે. આજે તમને નોકરીમાં કેટલીક નવી વિશેષ જવાબદારીઓ આપવામાં આવી શકે છે. કરેલા કામ માટે તમને પ્રોત્સાહિત પણ કરવામાં આવી શકે છે. કોઈ કારણસર તમારે આજે કોઈ મહત્વપૂર્ણ કાર્યને સ્થગિત કરવું પડશે, ડિલે કરવું પડશે. ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરી ઉપાયોની, શુભ રંગ રાખોડી સાબિત થશે. ઉપાય શિવ પરિવારની પૂજા તમારા માટે આજે મંગલપ્રદ સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની પાંચમી રાશિ છે સિંહ, જેના વર્ણના અક્ષરો બને છે મ અને ટ. આવા જાતકો માટે આજનો દિવસ મિશ્રિત પ્રકારના પરિણામ પ્રદાન કરવા વાળો સાબિત થશે. આજે તમારે કેટલાક નવા પડકારોનો સામનો કરવો પડશે જેની તમે કલ્પના ન કરી હોય.
વિદ્યાર્થીઓએ શૈક્ષણિક બાબતે થોડું ગંભીર બનવું પડશે તો આગળ આવનારી પરીક્ષાઓમાં સફળતા મળશે. ભાઈ બહેનોની મદદથી કોઈ પણ સમસ્યાનું સમાધાન લાવી શકાશે, તો સાથે મળી સમસ્યાને નિપટાવવાનો પ્રયત્ન કરવો હિતાવહ સાબિત થશે. આજે કોઈ પણ પ્રકારની લોન લેવી હોય તો તેનાથી બચવું. આજે ઉધાર ન લેવું, આજે લોન ન ગ્રહણ કરવી મંગલકારી સાબિત થશે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરી ઉપાયની, શુભ રંગ આજે તમારા માટે કથ્થઈ સાબિત થશે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય છે બજરંગ બાણનો પાઠ કરવો મંગલપ્રદ રહેશે. વાત કરીશું આગળની રાશિ કન્યા રાશિ. કન્યા રાશિ રાશિ ચક્રની છઠ્ઠી રાશિ, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે દિવસ લાભપ્રદ અને સુખદ રહેશે, સામાન્ય ગણી શકાય. સામાજિક ક્ષેત્રે તમારી ઓળખાણનું વર્તુળ વિસ્તૃત થતું જોવા મળશે. કેટલાક નવા લોકો સાથે તમારી મૈત્રી થશે. આ મિત્રતા આગળ જતા લાભકારી સાબિત થઈ શકે. આજે તમારા વ્યવસાયમાં અચાનક આર્થિક લાભના ચક્રો ગતિમાન થઈ રહ્યા છે, એટલે આર્થિક લાભ આજે થશે. બીમાર લોકો છે એમની બીમારી દૂર થશે અને સ્વસ્થ લાભના અવસરો પ્રાપ્ત થશે. ટૂંકમાં દિવસ સાનુકૂળ છે. વાત કરી લઈ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે રહેવાનો છે બોટલ ગ્રીન રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ રહેશે. ઉપાય શું કરીશું? આજે દુર્ગા ચાલીસાનો પાઠ હિતાવહ સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના કયા ઉપાય કરવાના રહેશે તે વિશે આશુતોષજીએ માહિતી આપી. હવે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણીશું કાર્યક્રમમાં. પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકો એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો newscapital.
તુલા રાશિ. રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજે માનસિક મૂંઝવણો વાળો દિવસ જોવા મળશે. આજે બેચેની, મૂંઝવણ, શું કરવું શું ન કરવું એવી પરિસ્થિતિ બનશે. આજે તમે બાળકો સંબંધિત કોઈ સમસ્યાને લઈને પણ ચિંતિત થઈ શકો છો. તમારા પ્રણય જીવનમાં કોઈ વાતને લઈને તણાવ વધવાની સ્થિતિ ઉત્પન્ન થઈ શકે. વિદ્યાર્થીઓને સ્પર્ધામાં વિજય અને શિક્ષકોનું પ્રોત્સાહન મળતું જોવા મળશે.
દાંપત્ય જીવનમાં ઝઘડાની સાથે પ્રેમનું વાતાવરણ પણ બની રહેશે. એટલે એકંદરે મિશ્રિત ફળદાતા દિવસ જોવા મળે છે. વાત કરીએ ઉપાયોની તો આજે શુભ રંગ તમારા માટે રહેવાનો છે આસમાની રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરીશું આજે? તો આજે હનુમાન વડવાનલ સ્તોત્રના આઠ પાઠ અવશ્ય કરવા હિતાવહ રહેશે. વાત કરીએ આગળની રાશિ વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિ આઠમા ક્રમાંકની આ રાશિ જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે તમને ધંધામાં સારો એવો આજે નફો થતો જોવા મળશે. લાંબા સમયથી કોઈ કામ અટક્યું છે તો એ આજે કામ પ્રયત્ન કરવાથી સફળતા પ્રદાન કરશે. નોકરી માટે જો પ્રયાસ કરી રહ્યા છો, રોજગારની પ્રાપ્તિના અવસરો આજે જોવા મળી રહ્યા છે, સફળતા મળશે. આજે તમારા સહકર્મીઓનો સંપૂર્ણ સહયોગ તમને મળવા પાત્ર છે. ધાર્મિક કાર્યોમાં તમારી લાગણી આજે વિસ્તૃત થશે. આજે ધાર્મિક કાર્યો કરવા માટે મન પ્રેરિત થશે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરેલી ઉપાયની, શુભ રંગ તમારા માટે આજે હલકો કથ્થઈ રંગ બની રહેશે. ઉપાય છે આજે હનુમાન ચાલીસાનો પાઠ કરવો કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રની નવમી રાશિ છે ધન, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે ભાગ્યનો સાથ અને મહેનતથી લાભ મળવાનો છે. આજે આજે તમારું ભાગ્ય તમારા માટે મહેનત કરશો તો ભાગ્યના દ્વાર ખુલ્લા થશે. આજે તમને કોઈ સાહસિક નિર્ણય લાભ કરતા નીવડી શકે છે, પણ સમજી વિચારીને નિર્ણય લેવો, સાહસ પણ બુદ્ધિતા ઉપયોગથી કરવું. વ્યાપારમાં તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. જે લોકો અકાઉન્ટ્સ, સેલ્સ અને માર્કેટિંગના ક્ષેત્રમાં કામ કરી રહ્યા છે એ તમામના માટે દિવસ ખૂબ સુખદ સાબિત થશે. આજે મોટા ભાઈનો સહયોગ કે સહકાર પણ તમને મળી શકે, એટલે દિવસ એકંદરે મંગલકારી છે. વાત કરી ઉપાયની, શુભ રંગ આજે તમારા માટે પિત્ત શ્યામ રંગ રહેશે, જે તમારા માટે મંગલકારી છે. ઉપાય શું કરીશું આજે? તો આજના દિવસે એકવીસ વખત શિવ સહસ્ત્ર અર્ચન કરવું જોઈએ અથવા તો એકવીસ વખત બિલ્વપત્ર દ્વારા શિવાર્ચન કરવું મંગલકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોના ઉપાયો અને શુભ રંગ સાથે આજના દિવસના વર્તારા વિશે વાત કરી લીધી છે. હવે આગળ આપણે જાણવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ કે જે મકર, કુંભ અને મીન છે અને તેમના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે અને સાથે આજે કેવા ઉપાયો આપના માટે લાભદાયી રહેશે, કયો શુભ રંગ વધુ શુભકર સાબિત થવાનો છે તે વિશે માહિતી મેળવીએ.
મકર રાશિ. રાશિ ચક્રની દસમી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ, જ્ઞ. આવા જાતકો માટે દિવસ લાભદાયી થતો જોવા મળી રહ્યો છે. પ્રતિકૂળ પરિસ્થિતિઓમાં દ્રઢ નિર્ણયો લઈ લાભ મેળવવાની ક્ષમતા આજે આપની અંદર રહેશે. આજે આર્થિક બાબતોમાં અચાનક લાભ થવાના યોગો છે. પિતાના સ્વાસ્થ્યનું આજે ધ્યાન રાખવું તમારા માટે હિતાવહ રહેશે. બાળકોની કોઈ વાત તમને પીડા કરી જશે, એનાથી તમને નારાજગી થઈ શકે છે, પણ મનમાં વાતને વધારે ઘર ન કરવા દેવી હિતાવહ રહી શકે. વાત કરી ઉપાયની. શુભ રંગ આજે તમારા માટે કાળો રંગ રહેશે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ રહેશે. ઉપાય શું કરીશું? તો આજે ભૈરવ મંદિરમાં દર્શન કરવા મંગલકારી સાબિત થશે આપના માટે. વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની અગિયારમી રાશિ છે કુંભ, જેના વર્ણના અક્ષરો છે ઘ, શ, સ અને શ. આવા જાતકો માટે તમારું મન આજે ખૂબ ભાવુક બની શકે છે. આજે કાર્યસ્થળમાં થોડો લાભદાયી બદલાવ પણ આવી શકે છે. તમે તમારા પ્રેમી સાથે સારો સમય આજે વ્યતીત કરી શકશો. તો આજે તમે ધાર્મિક કાર્યો અને સામાજિક કાર્યો પ્રત્યે લાલાયિત બની રહેશો. એ કરવામાં તમને રસ કે રુચિ વધી શકે છે. આજે ઘરે ઘર માટે આવશ્યક સામગ્રીઓની ખરીદી કરવી પડશે. ટૂંકમાં દિવસ તમારા માટે શુભ છે. વાત કરી ઉપાયની તો શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે રાખોડી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, શુભ રહેશે. ઉપાય છે આજે હનુમાનજીને સિંદૂરનો ચોળો અર્પણ કરો, મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ મીન રાશિ. રાશિ ચક્રની મીન એટલે દ્વાદશ બારમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે મનોબળ મજબૂત રહેશે અને સ્પર્ધાઓમાં નિશ્ચિત સફળતા તમને મળશે. આજે તમારે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે થોડી સભાનતા રાખવાની જરૂર છે. શત્રુઓ પ્રત્યે પણ નમ્રતાવાળો વ્યવહાર રાખવો હિતાવહ રહેશે. સરકારી ક્ષેત્રના કામમાં આજે અડચણો આવી શકે એ પ્રકારના ગ્રહમાન છે. નાણાકીય બાબતોમાં આજનો દિવસ તમારા માટે થોડો ખર્ચાળ સાબિત થશે. બાળકોના સ્વાસ્થ્યને લઈને આજે ચિંતા અવશ્ય ઉત્પન્ન થઈ શકે. ટૂંકમાં દિવસ મિશ્રિત ફળદાતા છે. વાત કરી લઈએ ઉપાયની. શુભ રંગ તમારા માટે આજે ભગવો રહેશે. ઉપાય છે આજે બુંદીના લાડુ અથવા બુંદીનો પ્રસાદ શ્રી હનુમાનજી મહારાજને અર્પણ કરવો ખૂબ શુભ સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે તે વિશે પણ માહિતી આશુતોષજીએ આપી દીધી છે. કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થશે, કેવો જોવા મળી રહ્યો છે.
વાત કરીએ અંકશાસ્ત્ર પ્રમાણે તો આજનો મૂલાંક છ અને ભાગ્યાંક સાત છે. શુક્ર અને કેતુનો યોગ આર્થિક સિદ્ધિવાળો છે. રોજગારના અવસરો મળી શકે, અટકેલા કાર્યો પાર થઈ શકે. જો વયસ્ક છો, વિવાહ યોગ્ય છો, તો આજનો દિવસ તમને એ પણ લાભ અપાવી શકે છે. આજે તમામ પ્રકારના લાભ તમને મળવા પાત્ર છે. દિવસ શુભ છે.
તો દર્શક મિત્રો, અંકશાસ્ત્ર પ્રમાણે કેવો દિવસ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે આશુતોષજી પાસેથી જાણી લીધું છે. કાર્યક્રમમાં આગળ વધીશું. આજનો મહામંત્ર જાણતા પહેલા જાણી લઈએ કે આજના દિવસ દરમિયાન કયા ઉપાય આપણા માટે લાભદાયી નીવડવાના છે તે વિશે માહિતી મેળવીએ.
આજના દિવસની વિશેષતાની વાત કરીએ તો આજે માતંગી મોઢેશ્વરી દેવી એનો પ્રાગટ્ય દિવસ છે. માતંગી મોઢેશ્વરી દસ મહાવિદ્યામાં આઠમા નંબરની અંદર આ દેવીનું સ્થાન છે. દેવીની આરાધના કરવાથી જડ બુદ્ધિ પણ વિદ્વાન બની શકે છે. મા સરસ્વતી લક્ષ્મીનું બંનેનું સંયુક્ત સ્વરૂપ છે. કહેવાય છે કે એકવાર જ દેવીની માતંગીની વિદ્યાને સિદ્ધ કરી લે એ જીવનમાં વાદ વિવાદમાં એને જીવનમાં કોઈ હરાવી શકતું નથી. સ્કંદ પુરાણમાં વર્ણવ્યા પ્રમાણે દેવીનું વર્ણન જે છે, ધર્મારણ્ય ક્ષેત્રમાં બ્રાહ્મણોની રક્ષા કરવા માટે બ્રહ્માજીના મુખમાંથી શ્રી માતા પ્રગટ થયા હતા. આજે પણ મોઢેરામાં ભટ્ટારિકા દેવીના સ્વરૂપમાં વિદ્યમાન. ત્યાં ભગવતીની પ્રાર્થના આરાધના શ્રી કહેતા લક્ષ્મી અર્થ થાય છે અને શ્રી માતા લક્ષ્મીનું સ્વરૂપ પ્રાગટ થયું. શ્રી માતાએ સરસ્વતીનું સ્વરૂપ ધારણ કર્યું, હાથમાં વીણા, માળા અને ગ્રંથ ધારણ કરેલા. ત્યારબાદ આ દેવી જ્ઞાન સ્વરૂપિણી બની ગઈ અને જ્યારે દૈત્યોનો ત્રાસ વધ્યો ત્યારે દૈત્યનો સંહાર કરવા માટે દેવીએ રુદ્રાણીનું સ્વરૂપ ધારણ કર્યું છે. કહેવાય છે કે આ ક્ષેત્રમાં મોહકપુર એટલે મોઢેરામાં કર્ણાટ નામ, ધર્મારણ્ય ક્ષેત્રમાં કર્ણાટ નામના દાનવનો ઉપદ્રવ વધી ગયો ત્યારે બ્રાહ્મણોએ એકત્રિત મળી ભગવતીને પ્રાર્થના કરી રક્ષા માટે અને ત્યારે દેવીએ પોતાના સ્વરૂપનો વિસ્તાર કર્યો અને દેવીને દેવતાઓએ આયુધ આપ્યા. જેટલા આયુધ મળ્યા એ પ્રકારે દેવીએ અઢાર હાથ પ્રગટ કર્યા છે અને એ આયુધ ધારણ કે રુદ્રાની સ્વરૂપે માતાજીએ કર્ણાટ નામના દૈત્યનો સંહાર કર્યો. અને જ્યારે આ દેવી પ્રગટ થયા એ મહાવદ ત્રીજનો દિવસ હતો, એટલે ભગવતીનું આ શ્યામ વર્ણ પ્રગટ થયું. માતાજીને શ્યામા પણ કહેવાય છે. ભગવતીની આરાધના કરવાથી તમામ મનોકામના પૂર્ણ કરનાર છે. માતાજીનું સ્વરૂપ સિંહ ઉપર વિરાજમાન છે. અષ્ટાદશ ભુજા ધારણ કરે છે, માળા વગેરે ધારણ કરે છે ને આ દેવી તમામ પ્રકારે ભુક્તિ અને મુક્તિને પ્રદાન કરવાળી છે. એ માતંગીનો આજે પ્રાગટ્ય દિન છે. તમામ દર્શકોને માતંગી મોઢેશ્વરીના પ્રાગટ્ય દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ.
તો દર્શક મિત્રો, આજના દિવસના કયા ઉપાયો લાભદાયી નીવડશે અને કયા કયા ઉપાય કરવા અને આજના દિવસનું શું વિશેષ મહત્વ છે તે આપણે આશુતોષજી પાસેથી જાણકારી મેળવી લીધી. અને હવે આપણે જાણી લઈશું કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્ત કરાવશે તે જાણીએ.
હવે સમય થયો છે આજના દિવસના મહામંત્રને જાણવાનો. નોંધી રાખીએ આજનો આ મંત્ર: ઓમ રીમ ક્લીમ હુમ માતંગે ફટ સ્વાહા. આ માતંગી મંત્રનો જાપ કરવો ખૂબ સહજ મંગલકારી સાબિત થાય. આમ તો કહેવાય છે કે સાહીઠ માળા કરવાથી મંત્ર સિદ્ધ થઈ જાય છે, પણ જેટલો સમય તમે મંત્ર જાપ કરી શકો, જેટલો જાપ કરી શકો એટલો તમારા માટે મંગલકારી સાબિત થશે. આજનો દિવસ કલ્યાણમય રહેશે, તમારી મનોકામનાઓને માં પૂર્ણ કરશે. જી,
તો દર્શક મિત્રો, આ મહામંત્ર હતો કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો આજને વિશેષ ફળ આ મહામંત્ર અપાવી શકે છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપને મળી રહેશે આ મહામંત્રના જાપ થકી. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ આ જાપ કરી શકો તેટલા અવશ્ય કરજો, જેના થકી આપને વિશેષ ભગવતના આશીર્વાદ મળી રહે. ત્યારે આ તમામ માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. આજના દિવસનું પંચાંગ, દિવસના વિશેષ મુહૂર્તો જાણી લીધા છે, વિશેષ યોગ જાણી લીધા છે, સાથે ઉપાયો અને આજના દિવસનું મહામંત્ર પણ આપણે જાણી લીધું છે. અને આ તમામ માહિતી આશુતોષજી આપી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ સંપર્ક કરી શકો છો અને કોઈ પણ કુંડલીને દોષ નિવારણને લઈને આપને પ્રશ્ન મૂંઝવતા હોય તે પ્રશ્નો આપ આ નંબર પર સંપર્ક કરીને આશુતોષજીને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું. પરંતુ હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.